ખેડૂત લૂંટાય છે, લૂંટાવા દો, ક્યાં ઉદ્યોગપતિ છે? કડદા પ્રથા, આ શબ્દ આજકાલ ખૂબ જ ચર્ચામાં છે ને માધ્યમોમાં છે. સામાન્ય પ્રજાને આ તળપદી વ્યાપારિક ભાષા નહીં સમજાય, પણ આનો સીધો સાદો મતલબ છે કોઈનો કડદો કરી નાખવો, કોઈને છેતરી દેવો અથવા છેતરી લેવો. ગુજરાતના ખેડૂતો જોડે ખુલ્લે આમ છેતરપિંડી થાય છે, ખુલ્લે આમ કડદા થાય છે અને સરકાર ધૃતરાષ્ટ્ર બનીને બેસી ગઈ છે. કારણ કે ખેડૂત માત્ર મત આપી શકે છે, ઉદ્યોગપતિની જેમ મતની સાથે વોટને વોટની સાથે નોટ નથી આપતા, એટલે ખેડૂતોની કિંમત ઓછી છે. ખેડૂતો લૂંટાય છે અને સરકાર લૂંટાવા દે છે, કારણ કે વેપારીઓ એમના થેલા સરકાર કે સત્તા પક્ષ પાસે ખાલી કરે છે, ખેડૂતો ક્યાં કરે છે? તો શા માટે ખેડૂતોની રક્ષા કરવા સરકાર દરમિયાનગીરી કરે? આ ખેડૂતને બહુ ગર્વથી દેશના રાજનેતાઓ દેશનો તાત કહે છે, પણ એ તાતની ચિંતા નથી, કારણ કે તાતની મજબૂરી સરકાર અને સત્તા પક્ષ બહુ સારી રીતે જાણે છે કે આ અસંગઠિત છે અને ક્યારેય સંગઠિત થવાના નથી, અને એટલા માટે થઈને એમનાથી ડરવાની જરૂર નથી. ઉદ્યોગપતિ અસંગઠિત હોઈ શકે છે, પણ એમના પાસે નાણાકીય પાવર એટલો હોય છે કે ત્યાં ભલભલી સરકાર ઝૂકી જાય છે. આ રાજ્યની અંદર એક ખેડૂત અથવા ખેડૂતોએ એવી ફરિયાદ કરવી પડે કે અમારી ઉપજના ભાવ મળતા નથી, અમારા સાથે વેપારીઓ, મિલ માલિકો છેતરપિંડી કરે છે, અને જો એ ફરિયાદ થાય, જો ખેડૂતો એકઠા થાય તો કાયદોને વ્યવસ્થા કથળે છે એમ કહી પોલીસને દંડો વીંજવાની જો મંજૂરી આપવામાં આવે તો એ બતાવે છે કે સરકાર ક્યાંય ને ક્યાંય ડરી રહી છે. અને આમ છતાંય ખેડૂતનું હિત સરકાર નથી રક્ષણ કરી શકતી. તો આવી સરકાર કે આવા સત્તા પક્ષને રાખવાની શું જરૂર છે? સમય છે સરકાર એપીએમસીના કાયદા કડક રીતે પાલન કરાવે, અને જો એમને એવું લાગતું હોય કે હવે એ ચાકુમાં ધાર નથી તો એને નવી ધાર આપે. ખેડૂતોના રક્ષણનો સમય થઈ ગયો છે. સત્તા પક્ષ નહીં જાગે તો પરિણામ ભોગવવા માટે એણે તૈયાર રહેવું પડશે. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે.
થોડા દિવસો પહેલા, એટલે ઓલમોસ્ટ એવું કહી શકે કે છ સાત દિવસ પહેલા, વલભીપુરમાં એક આંદોલન થયું હતું. શું આંદોલન? કે ગુજરાત અથવા તો વલભીપુર કે બોટાદના ખેડૂતો સાથે વેપારીઓ કડદા કરે છે. આ કડદાનો સીધો સાદો મતલબ આપને સમજાવીએ કે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટીમાં, એપીએમસીમાં ખેડૂત એનો કપાસ અથવા બીજી જણસ, પછી એ મગફળી પણ હોઈ શકે, તેલ પણ, તલ પણ હોઈ શકે, રાયડો પણ હોઈ શકે અને બીજું પણ, એ જ્યારે ત્યાં વેચવા આવે છે ત્યારે વેપારી અથવા તો વેપારીના એજન્ટ કે મિલ માલિકના એજન્ટ ખેડૂતો જોડે મૌખિક સોદા કરે. ધારો કે કપાસની વાત કરીએ તો કપાસ એક ચોક્કસ ભાવે, એટલે સમજી લો દાખલા રૂપે કે ભાઈ બે હજાર રૂપિયા મણના ભાવે ખરીદ્યો, તો બે હજાર રૂપિયા મણના ભાવે નક્કી થયેલો કપાસ ખેડૂત જ્યારે મિલ એટલે કે જીનમાં લઈને જાય છે ત્યારે ત્યાંનો માલિક કપાસ ચકાસવાના નામે ટ્રેક્ટર કે ટ્રકમાંથી થોડો માલ, એ પચીસ મણ પણ હોઈ શકે પચાસ મણ હોય, એ ખાલી કરાવે અને પછી એમાંથી નાની મોટી ખામીઓ કાઢે, ભેજવાળો છે અથવા તો આ કપાસ બરાબર નથી, અને એમ કહી માર્કેટ યાર્ડમાં જે ભાવ બે હજારનો નક્કી થયો હોય એ તોડીને ઓગણીસો બી કે અને ઓગણીસો પચાસ કહી અને ખેડૂત જોડે સોદો કરે. ખેડૂત પાસે વિકલ્પ નથી, કારણ કે એને અડધો માલ તો ઠાલવી દીધો છે. એટલે ખેડૂતે ના ભા ના પોસાતું હોવા છતાંય વેપારીના ભાવે એ વેચવો પડે છે. અને આ છે કડદો, આ છે છેતરપિંડી. નિયમ એવું કહે છે કે એપીએમસીમાં જે ભાવ નક્કી થયા હોય એ વેપારીએ આપવા પડે, નથી અપાતા. તકરાર સમિતિઓ છે, કોણ ફરિયાદ કરે? કારણ કે તકરાર સમિતિ અને એપીએમસીમાં વેપારીઓનું જ વજન છે. જે ખેડૂત પ્રતિનિધિઓ અથવા સહકારી મંડળીના પ્રતિનિધિઓ બેઠા છે એ પણ ત્યાં જઈને વેપારી થઈ ગયા છે. એટલે નાના ખેડૂતના રક્ષક તો ન એપીએમસીમાં છે, ન ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલમાં. પણ જો એક નાનો ઉદ્યોગકાર, એક ઉદ્યોગપતિ, જો એને નાની સરખી બી તકલીફ પડે, એટલે એવું કહો કે મચ્છર કે કીડી પણ કરડે ને તો સ્વર્ણિમ સંકુલ અને સચિવાલય આખું ધણધણી ઉઠે અને એને કેમ બચાવો, એને કેમ રાહત આપવી, એના માટે દોડધામ થઈ જાય ને રાતોરાત નિર્ણય લેવાઈ જાય. ગુજરાતના ખેડૂતની જણસનો ભાવ ન મળે તો એ મળે એ જોવાની જવાબદારી સ્વર્ણિમ સંકુલ ગાંધીનગરમાં બેઠેલા પ્રજાના પ્રતિનિધિઓની છે, જે અમલમાં આવતી નથી. કારણ કે ગુજરાત કે ભારતમાં ખેડૂતો સંગઠિત નથી, અને જો સંગઠિત થાય તો પોલીસનો દંડો છે, જે બ્રિટિશ રાજ કરતા પણ ખરાબ રીતે ખેડૂતો પર દંડો વીંજવામાં આવે છે.
સત્તા પક્ષ ભારતીય જનતા પક્ષે એ ભૂલવાની જરૂર નથી કે આજે જે એ સત્તા પર છે ને એ ખેડૂતના લોહીના કારણે છે, ખેડૂતોના બલિદાનના કારણે છે. ઓગણીસો એંસીના દાયકામાં ગુજરાતના ખેડૂતોએ કોંગ્રેસ સરકાર સામે જે આંદોલન કર્યું હતું અને ત્યારની સરકારે ખેડૂતો સામે જે અત્યાચાર કર્યો હતો, એમના સામે ટાળા લગાડ્યા હતા, એના કારણે એ ખેડૂતોમાં કોંગ્રેસ પ્રત્યે નફરત જાગી અને એ ભાજપને મત આપતા થયા. એમને જે આ વફાદારી બતાવી છે ને ભાજપે, એ ભાજપે એને વળતર આપવું જોઈએ કે એ ખેડૂતોની વફાદારીના વળતર રૂપે એમને પૂરતા પોષણક્ષમ ભાવ મળે અને કોઈ વેપારી કે કોઈ મિલ માલિક એને લૂંટી ના જાય. દુઃખની વાત એ છે કે ખેડૂતના બલિદાન પર જે સરકાર બેઠી છે એ ખુદ કોંગ્રેસને શરમાવે એવું બ્રિટિશ રાજનું રાજ ચલાવી અને ખેડૂતો પર દંડો વીંજી રહી છે. જો એમને એ ડર લાગતો હોય કે ખેડૂતોના આંદોલન કે ખેડૂતોના હિતના નામે વિપક્ષ જસ લઈ જશે અને સરકાર એટલે કે સત્તા પક્ષ ભાજપને અપજસ મળશે, તો શા માટે સમસ્યા સર્જાવા દો છો? કેમ એ જોતા નથી કે એપીએમસીની અંદર જે ભાવ નક્કી થાય એ જ ભાવે વેપારી કે જીન માલિક ખેડૂત પાસેથી રૂ હોય કે મગફળી હોય કે અન્ય કોઈ બી જણસ હોય એ ખરીદે? સરકાર ઊંઘતી ના રહે. દુનિયાભરમાં અત્યારે જે નાની મોટી જનક્રાંતિઓ નાના મોટા દેશમાં આપોઆપ અસંગઠિત ઉભરી છે એ થઈ શકે છે જો તમે એવું માનતા હો કે અસંગઠિત લોકો શું કરશે. ન્યાય આપશો તો કોઈ તમારા સામે નહીં પડે, પણ ન્યાય નહીં આપો, અન્યાય થવા દેશો, ધૃતરાષ્ટ્ર બનશો તો જરૂરી નથી કે આજે જે અસંગઠિત છે એ કાલ સંગઠિત નહીં શકે. એપીએમસી ને વધુ સત્તા આપો, ખેડૂતને ન્યાય મળે એ માટે તકરાર સમિતિ તાત્કાલિક દરેક એપીએમસીમાં એક્ટિવ કરો, ખેડૂતને સાંભળો, એમને જે ભાવે જણસ ખરીદવાની વચન અપાયું હોય, વાયદો થયો હોય એ મળે છે કે નહીં તે જુઓ, તે તમારી ફરજ છે. નહીં નિભાવો તો પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. દર્શક મિત્રો, ગુજરાતના પ્રવાહો, ગુજરાતની પ્રજા હોય કે ગુજરાતના ખેડૂતો હોય, એમની સમસ્યા ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવા માટે, વાંચવા માટે વિઝિટ કરો W W dot benefit news twenty four dot com, અથવા જો આપને સાંભળવામાં અને જોવામાં રસ હોય તો આપ benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.